સરપંચ પદની ચૂંટણીને લઈને ભારે મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મિત્રો, ગામનો સરપંચ કેવો હોવો જોઈએ? જે ગામના દરેક સમાજને સાથે લઈને ચાલે, તમામ વર્ગના લોકોને ન્યાય આપે, એ સરપંચ પદનો એ દાવેદાર હોવો જોઈએ. મિત્રો, હું મુન્દ્રા તાલુકાના સમાઘોઘા ગામની વાત કરું તો એક આ સ્માર્ટ ગામ છે અને આ ગામની અંદર આપણે એન્ટ્રી કરીએ તો આપણાને એમ લાગે કોઈક આપણે મોટા શહેરમાં આવ્યા હોઈએ અને દરેક સુવિધાઓ આ ગામમાં જોવા મળે. સીસીટીવી કેમેરા હોય, રોડ રસ્તા, તમને એમ લાગે કે આપણે કોઈક મોટી સિટીમાં આવ્યા હોઈએ એવું આ ગામ. એ ગામના વિકાસમાં મિત્રો, હું ચોક્કસ વાત કરું તો આજે આપણી સાથે છે સરપંચ પદના સમાઘોઘા ગ્રામ પંચાયતના ઉમેદવાર વિજયસિંહ અજીતસિંહ જાડેજા. મિત્રો, આ એવું વ્યક્તિત્વ છે કે પોતે એક યુવા એડવોકેટ છે અને દરેક સમાજના લોકોને સાથે લઈને ચાલે છે. વિજયસિંહ અજીતસિંહ જાડેજા, એમની સાથે આપણે મુલાકાત કરવા જઈ રહ્યા છીએ. બાપુ, કચ્છ ભૂમિ ચેનલમાં આપનું સ્વાગત છે. બાપુ, દાવેદારી નોંધાવી છે, આપનો મોટો યોગદાન રહેલો છે ગામમાં વિકાસમાં. બાપુ, શું કહેશો આપ?
પહેલાં તો હું સમાઘોઘા ગ્રામ પંચાયતના સૌ મતદારોનો પહેલાં તો એમનો આભાર માનું છું કે સમાઘોઘા ગ્રામ પંચાયતના ઇલેક્શનમાં આ પહેલાં પણ હું એક વખત 2013થી 2018 હું સરપંચ રહી ચૂક્યો છું અને સરપંચમાં મને આ ગામે એટલો બધો સપોર્ટ કર્યો છે કે મને આ ગામને ચાર ચાર નેશનલ એવોર્ડ મળ્યા છે. સમાઘોઘા ગામને સ્વચ્છતાનો એવોર્ડ, સશક્ત પંચાયતનો એવોર્ડ, મને પણ ભારત સરકાર દ્વારા મને આઇકોન સરપંચનો એવોર્ડ મળ્યો છે. આવી રીતે મારા ગામમાં સંપૂર્ણ ગામ એ સીસીટીવી કેમેરાથી સજ્જ છે. આ ગામમાં મારા સમયમાં મેં વાઈફાઈ ફ્રી કર્યું છે. આખા ગામમાં સાઉન્ડ સિસ્ટમ આવેલી છે અને આખા ગામમાં સ્વચ્છતા માટે ડોર ટુ ડોર ઘન કચરાનું કલેક્શન કરવામાં આવે છે અને ગામમાં એક પણ એવી જગ્યા નહીં હોય જ્યાં સીસી રોડ અને પેવર બ્લોક નહીં હોય. આખા ગામમાં સીસીટીવી છે, આખા ગામમાં સિમેન્ટ રોડ છે અને પેવર બ્લોક નાખેલા છે. તમામ સમાજોને સાથે રાખી અને હું ફરી વખત આ વખતે મેં મારી દાવેદારી નોંધાવી છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ ગામ મારી સ્વચ્છતાને, મારી છબીને, મારી પ્રમાણિકતાને અને મારી જે કામ કરવાની ધગશ છે એને ધ્યાનમાં લઈ અને અચૂક મને વોટ કરશે અને આ ગામ મને વિજય બનાવે અને સરપંચ બનાવશે.
બાપુ, હું વાત કરું તો દરેક સમાજના લોકોને આપ સાથે લઈને ચાલો છો, આપને ઘણા એવોર્ડ પણ મળ્યા છે અને એક યુવા એડવોકેટ છો. હું જોતો હું તાલુકા પંચાયત હોય, મામલતદાર હોય, કોઈ કચેરી હોય, એમાં આપ જે નાનામાં નાના વર્ગના લોકો એમને જે આપણે કહીએ કે સામાન્ય જે પ્રાથમિક સુવિધાઓ મળતી ન હોય અને આપના દ્વારા જ્યારે ન્યાય મળતું હોય ત્યારે એ જે વર્ગના લોકો છે એમને જ્યારે ન્યાય ન મળતો હોય તો એમને આપ કામ કરાવી આપો તો એમને કેવી લાગણી અનુભવતા હશે?
હા, સૌપ્રથમ તો હું Kutch Bhoomi News ચેનલ તરફથી આપનો આભાર માનું છું, કારણ કે એક નાનકડી વાત તમે લોકો સુધી પહોંચાડશો. સાહેબ, મારા ગામમાં લગભગ 450 જેવા રાશન કાર્ડ છે. એક પણ વ્યક્તિ એવો નહીં હોય જેને મામલતદાર ઓફિસ જોઈ હશે, કારણ કે નામ આધાર કાર્ડમાં, રાશન કાર્ડમાં નખાવાનું અને નામ કમી કરવાનું એ કામ હું રોજ મારો ડેલી કાર્ય છે. અને સમાઘોઘા ગામના દરેક વ્યક્તિને માં આયુષ્યમાન કાર્ડ હોય કે અન્ય કોઈ નાની સુવિધાઓ હોય, એ સુવિધા માટે લોકોને ક્યાંય જવું નથી પડતું અને હું એમના માટે હર હંમેશ એક નાનો સેવક થઈને કામ કરતો રહ્યો છું. નાનામાં નાના માણસોને ધ્યાનમાં રાખી અને હું આ ગામના કામો કરું છું. લોકોના <clears throat> સુખાકારીના કામો માટે આરોગ્યની સુવિધા હોય, ગ્રામ પંચાયતમાં દાખલાઓ દેવાના હોય કે એમને આયુષ્યમાન કાર્ડ બનાવવાના હોય, રાશન કાર્ડ બનાવવાના હોય કે અન્ય કામો કરવામાં હોય, એવા જ્યારે હું દરરોજ ડેલી મારું એક રૂટિન કામ છે, મામલતદાર ઓફિસ હોય કે તાલુકા પંચાયત ઓફિસ હોય, જ્યાં જ્યાં લોકોના કામ હોય, જો કામ જેને કરવું જ હોય તો કામ ત્યાં મળી રહે છે. જો આપણે તાલુકા પંચાયતમાં જઈને ઊભા રહી જઈએ અને આપણા ગામનો વ્યક્તિ કે અન્ય કોઈ વ્યક્તિ દેખાય અને આપણે એને પૂછીએ કે માં તમારે શું કામ છે, ત્યારે એ લોકો જણાવે છે કે મને આ કામ છે, તો હું મારા ગામના લોકો સિવાયના પણ ગામના લોકોના ત્યાં કામ તાત્કાલિક કરાવી આપું છું. અને આ મારો એક શોખનો વિષય છે. મામલતદાર હોય કે તાલુકા પંચાયતમાં કોઈ નાના માણસોના કામો હોય ને એ કરવો એ મારો શોખનો વિષય છે. હજુ મારે મારા ગામને 4 નેશનલ એવોર્ડો અપાવ્યા છે. હજુ પણ મારા ગામને મારે રાષ્ટ્રીય લેવલે લઈ જવું છે. એના માટે અમારા ગામમાં મોટામાં મોટી તકલીફ મહેશ્વરી સમાજ છે ને એને પ્લોટની તકલીફ છે, કારણ કે ખૂબ સંકળાશમાં, ખૂબ ગીચતામાં એ રહે છે. વારંવાર લોકો સરપંચો બને ત્યારે વાયદાઓ કરે, પણ આ સમાજ નાનો સમાજ છે, ચૂંટણી પતી ગયા પછી લોકો એમને ભૂલી જાય છે. મેં એમને કોલ આપ્યો છે કે હું સરપંચ બનીશ તો તમને 100 ચોરસવારના પ્લોટ અને વડાપ્રધાન આવાસ યોજના, ઇન્દિરા આવાસ યોજના કે અન્ય આવાસ યોજનાઓમાંથી હું તમને મકાન બનાવી અને ચાવી તમારા હાથમાં આપીશ.
બાપુ, હું વાત કરું તો આપની પેનલમાં કેટલા વોટ છે, આપનો નિશાન શું છે એ આપણા મતદારોને જણાવશો?
મારી પેનલ અમારી પંચાયતમાં કુલ 12 સભ્યોની અમારી સભ્યો છે અને એક સરપંચ પદના ઉમેદવાર. અમારે ત્યાં એક જિંદાલ કંપની આવેલી છે અને જિંદાલ કંપનીમાં અમારે ત્યાં 4 સભ્યો હોય છે. એ સભ્યો હોય છે એ જિંદાલ કંપની ન્યુટ્રલ રહી અને 4 સભ્યો આપે છે અમને, અને એ સભ્યો બિનહરીફ ચૂંટાય છે, કારણ કે સામે કોઈ ઊભું રાખતા નથી. અને ત્યારબાદ જો જે સરપંચ જીતે એના બાદના જે 8 સભ્યો હોય છે અમારા ગ્રામ પંચાયતના, અને એમાંથી જે સરપંચ જીતે એના જિંદાલ એના 4 સભ્યોની સાથે આપે છે અને અમે બધા સાથે મળી પછી ગામનો વિકાસ કરીએ છીએ. અને મારું નિશાન મારું નિશાન છે એ અલમારી, મતલબ કબાટ છે. મેં કબાટનો નિશાન પસંદ કર્યો છે. હું તથા મારી પેનલ એ પૂરી એક કબાટના નિશાન ઉપર લડી રહી છે. અને મારા મતદારોને એક વિનંતી છે કે મારા કામને ધ્યાનમાં રાખી, મારા જે નાના નાના મેં કામો કર્યા છે એ કામોને ધ્યાનમાં રાખી, ગામની સ્વચ્છતાને ધ્યાનમાં રાખી, ગામમાં સીસીટીવી કેમેરાઓ હોય, ગામમાં વાઈફાઈ હોય, ગામમાં સાઉન્ડ સિસ્ટમ હોય અને પંચાયતના કામોને ધ્યાનમાં રાખી અને મારી એક સચ્ચાઈને ધ્યાનમાં રાખી મારા મતદારોને નમ્ર અપીલ કરું છું, નમ્ર વિનંતી કરું છું કે મારા નિશાન છે કબાટ, એને મત આપી વિજય બનાવશો. હું આપને ખાતરી આપું છું કે જ્યારે હું ચૂંટાઈશ, આ સરપંચ પદના ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી કરી છે અને જીતીશ તો 100% આ ગામને રાષ્ટ્રીય લેવલે લઈ જઈશ. ગામમાં સુખાકારીની જેટલી પણ સગવડો બાકી છે પૂર્ણ કરીશ. નાના નાના લોકોના નાના નાના કામો હોય છે કરવા માટે હું કટિબદ્ધ રહીશ અને કામો કરવા માટે બંધાયેલો રહીશ. પ્રજાની વચ્ચે જઈ અને એક નાના સેવક તરીકે કામ કરીશ, નહીં કે કોઈ નેતા તરીકે કામ કરીશ. કારણ કે લોકો જ્યારે મને ચૂંટણીમાં મત આપી અને જીતાડશે ત્યારે મને સેવાનો મોકો આપશે, એટલે આ સેવાના મોકાને ધ્યાનમાં લઈ અને હું નાનામાં નાના માણસોના કામો કરીશ. મારાથી બની શકે એટલા પ્રમાણિક પ્રયાસો કરીશ. લોકોને સુખાકારી કેમ મળે અને મારું ગામનું નામ રોશન કેમ થાય એના માટેના મારા સંપૂર્ણ પ્રયાસો રહેશે.
ખાસ બાબુ, આ વિસ્તારની અંદર ખેડૂતો પણ વધારે છે. ખેડૂતોને જે અમુક યોજનાઓ છે સરકારની એ વધુમાં વધુ એનો લાભ મળે એ માટેના આપના પ્રયાસો.
મારે અમારા ગામમાં લગભગ 50%થી વધારે ખેતી કરે છે લોકો અને સારા પ્રમાણમાં અમારે ત્યાં જમીનો છે, પાણી પણ ત્યાં અમારા રહેલા છે. અવારનવાર આપણે પ્રકૃતિ આપણા પર કોપાયમાન થાય અને કુદરતી આફતો આવે છે ત્યારે કુદરતી આફતોમાં જેને સાચી રીતે જેને નુકસાન થયું છે એને નુકસાન થશે તો એ નુકસાનને વળતર અપાવવા માટે હું તત્પર તૈયાર રહીશ. મારાથી બને એટલી મહેનત કરીશ. અને બીજી કે ડ્રીપ ઇરિગેશનમાં એક સિસ્ટમ છે કે જો ટપક પદ્ધતિ લગાવવામાં આવશે તો જરૂર અમે દાતાઓને લઈ, કંપનીને લઈ અને પંચાયતને સાથે રાખી અને અમે ટપક પદ્ધતિ માટે ખેડૂતોને વધારેમાં વધારે સહયોગ કેમ થઈ શકે એનો ઉપયોગ કરીશું.
ખાસ બાપુ, હું વાત કરું તો દેશના વડાપ્રધાન મોદી સાહેબ પણ આપની જે કામગીરી છે એની નોંધ લીધી છે, મુખ્યમંત્રી. તો ગોકુળિયું ગામ સમાઘોઘા, અન્ય ગામોમાં અમે જતા હોઈએ ત્યારે સમાઘોઘાનો ગામનો ઉલ્લેખ થાય જ કે સમાઘોઘા ગામ એટલે વિજયસિંહ બાપુનો ગામ. અને આ ગામમાં એન્ટ્રી કરીએ એટલે આમ લાગે કે ના, આ ગામ નંદનવન છે. તો આ જે આપની જે કામગીરી હતી સરપંચ પદે આપ રહી ચૂક્યા હતા ત્યારે આપને કોનો કોનો સહયોગ મળ્યો હતો અને હાલમાં ગામ લોકોનો સહયોગ મળશે ત્યારે આ ગામ એવું લાગે છે કે હજી વધુ છે તે ગોકુળિયું તો છે જ, પણ વધુ પ્રગતિશીલ વિકાસશીલ ગામ બનશે.
સૌપ્રથમ તો મને જે ચાર ચાર નેશનલ એવોર્ડ ભારત સરકારે આપ્યા છે, એમાં મારા ગામના દરેક લોકોનો ખૂબ મોટા પ્રમાણમાં સિંહ ફાળો છે. ગામના દરેક સમાજને સાથે રાખી, દરેક સમાજના આગેવાનોને સાથે રાખી અને લોકોના સૌને સાથે રાખી, લોકોને પૂછી અને મારે ગામમાં જે પણ ખૂટતી કડીઓ હતી મેં પૂર્ણ કરી છે. આનો એવોર્ડનો હકદાર હું એકલો નથી, સમગ્ર મારું ગામ આ ચાર એવોર્ડનો હકદાર છે. મને ભારત સરકાર દ્વારા નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. યુપીમાં યોગી આદિત્યનાથજી દ્વારા લખનૌમાં સન્માનિત કરવામાં આવ્યા હતા. મધ્યપ્રદેશમાં જે તે સમયે શિવરાજસિંહ ચૌહાણ હતા ત્યારે ભોપાલ મધ્યે પણ એવોર્ડ આપવામાં આવ્યો હતો અને એ સમયના ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા પણ મને રાષ્ટ્રીય એવોર્ડ આપવામાં આવ્યો હતો. આ એવોર્ડ માટે હું માત્ર એક નથી, કારણ કે મારી પૂરી પેનલ મહેનત કરતી હતી. પૂરી પેનલના સહયોગથી, ગામ લોકોના સહયોગથી, આખા ગામના દરેક સમાજના સહયોગથી મેં ગામનું કામ સારું કર્યું. મને સરકારશ્રી દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં ગ્રાન્ટો આપવામાં આવી હતી. એ સમયે માન્ય તારાચંદભાઈ, મને યાદ કરવાનું ઘટે, કારણ કે એ સમયે તારાચંદભાઈ અમારા ધારાસભ્ય હતા અને મિનિસ્ટર પણ હતા. મારા મિત્ર એવા વિનોદભાઈ ચાવડા, જેને સાથે મારો ભણતરનો નાતો છે, અમે 6 વર્ષ સાથે રહ્યા છીએ, એટલે વિનોદભાઈએ પણ મને ખૂબ સહયોગ આપ્યો છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા મને ખૂબ સહયોગ કરી અને અધિકારીમાં તાલુકા પંચાયતથી માંડી અને ડીડીઓ સુધી, મામલતદારથી માંડી અને કલેક્ટર સુધી દરેક અધિકારીઓને મને ખૂબ મોટો સહયોગ રહ્યો છે, કારણ કે અધિકારી અને નેતા બંને સાથે રહી અને મને ખૂબ મોટો સહયોગ કરે છે. જેથી કરી મારા ગામને હું ગોકુળિયું ગામ બનાવી રહ્યો છું, બનાવી ચૂક્યો છું અને એના ચાર એવોર્ડ મળ્યા છે. એનો સહયોગ આ તમામને હું એનો સહાય આપું છું.
બાપુ, 2 દિવસ રહ્યા છે, પરમ દિવસે મતદાન છે. સમાઘોઘા ગામમાંથી વધુ મતદાન થાય, જાગૃતિ આવે, એ માટે આપ શું કહેશો?
હું તો મતદારોને વિનંતી કરું છું કે વધારેમાં વધારે મતદાન થાય. આ લોકશાહી દેશમાં જેટલું વધારે મતદાન થશે, લોકો જેટલા જાગૃત થશે, જેટલું મતદાન વધુ થશે, એટલા લોકો પોતાનો સારો સરપંચ ચૂંટી શકશે. એક તો સરપંચ બનાવવા માટે લોકોએ પોતાનો સરપંચ કેવો હોવો જોઈએ એને પોતાને નક્કી કરવાનું છે અને હું ઈચ્છું છું કે લોકો સારા સરપંચને આ ગામમાંથી ચૂંટી અને સરપંચ પદ આપશે. ગામનો વિકાસ કોણ કરશે એ આ લોકોને ખબર છે. અગાઉ પણ મેં 2013થી 2018માં ખૂબ ગામનો વિકાસ કર્યો છે. એના પછીના 5 વર્ષમાં અમારા ગામમાં કોઈ પણ કામ થયું નથી. મારા સમયમાં 15થી 16 કરોડના કામો માત્ર 5 વર્ષમાં થયેલા છે.